આ એક સંસ્કૃતિ છે આજે 21મી એક જ્ઞાનની સદી આજે આફત દેશ દરેક ક્ષેત્રમાં આફત વરી મિત્રો વિચાર તો કરો આપણી આ ભારી ગુપાત્રષ્ટ માં બનવામાં આવ્યું અને તેમાં શિક્ષણ જેઓ કાહે તેવા દૃગદ્રષ્ટિવાળા આજે હું નમન કરું છું છે શિક્ષણની આપણી સામે ઘણા બધા પડકારો છે પરંતુ પ્રકારોનો સામનો કરવાની શક્તિ પણ આપણા સમાજમાં

ખૂબ સરસ હવે ઠાકરસિંહ ભી આકોલી આવશે થરાદ ગોપાલક સંઘ કુટુંબ